કન્યા શાળામાં આવેલા છે. આ જો કન્યા શાળામાં અમે ચોપડા દેવા આવેલા છે ને આ ઓફિસ રૂમ છે. આમાં જો મારા સાહેબ બેઠા છે બીજા બે જણા સીસી કેમેરામાં. ને આ કી કહેવાય તો મને ખબર. આ જો કન્યા શાળા હે અમારે. બરાબર. આ કામ બીજું ચાલુ છે અહીંયા. ટોયલેટ બેલેટ બધું. સરસ કઈ છે. આ અમારે સિંગી. આ પ્રાથમિક. બે સાહેબ અહીંયા જ બેઠા લાગે મોટા મોટા.
આ બધી રૂમો દેખાય છે આમાં એલસીડી ની અંદર.
એલસીડી જો મોટી રૂમ બધી. આગળ જો ને બધી દેખાય છે બધી એલસીડી. હા, સુવિધા સુપર હે. આપણે
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10.
આ આપણે વખતે નહોતું વસ્તુ એવું.
1થી 8 ધોરણ સુધીનું છે આમાં. આવો સાહેબ, આવો આવો. તમારી રાહમાં હતા અમે.
તો આપણે ચોપડા બધા લેવા ગયા છે, લઈને આવે છે. તો આપણે ત્યાં સુધી સીસી કેમેરા જોઈએ.
બગીચામાં એક નંબર લખ્યું, બીજું નહીં ગયા.
મસ્ત બગીચામાં વાર લખેલો છે.
બુકમાં લેસન કરો છો તો તમને સરસ મજાની બુક ઇનામ રૂપે ભણવા માટે આપવાની છે, તો તાળી પાડશો.
હવે દેવા ગયા.
બાલ વાટિકાના છે.
બાલ વાટિકા.
ચાલ લખવાનું છે હો કે આ દીધું ને. બાકી કોઈ છે?
કોઈ બાકી છે?
બે બાકી છે હજી.
બધાને આવી જાય પછી આપવાનું સમૂહ કોપી પાડી લેજો, કોઈ વાંધો નહીં.
એમ સાહેબ તમે હારે રહો થોડુંક સારું અમારે થોડુંક
કાંઈ વાંધો નહીં, હાલો. કાંઈ વાંધો નહીં. હાલો, એ ચોપડીઓ બાકી હોય એ ઊંચી આંગળી કરો.
બાકી હોય એવું છે આગળ કરો. બાકી હોય, બાકી હોય, બાકી
બાકી હોય એ
કોઈ બાકી હોય સાહેબ?
વાંધો નહીં. હાલો, આમ હાથમાં રાખો, ચોપડી હાથમાં રાખો, આમ મને દેખાય એમ. ચોપડી દેખાડો મને, કોને કોને મળી?
બસ અમને ખબર પડે મળી ગઈ.
હા, કોને કોને મળી? આમ ચોપડી અસર કરો.
હા,
ઊંચી, સરસ. લ્યો, હવે એમાં લેસન કરજો અને ઘરે મમ્મી પપ્પાને કહેજો અમને ઇનામમાં ચોપડી આપી. અમે સારા અક્ષરે અક્ષરો કરજો બુકમાં, ગડબડિયા ગોટા કરીને ખોટા ખોટા પન્ના નહીં ફાડવાના. લઈ જાઓ, આમ ધ્યાન રાખો બુક આપે એમાં.
તો મને.
હાલો, બાકી હોય એવું છે આંગળી કરો એટલે ખ્યાલ આવી જાય. બાકી હોય એ ઊંચી આંગળી કરજો. હાલો, આવી ગઈ બધા? બાકી છે કોઈ? અને આઈને રાખજો ને રૂમમાં આપી દઈએ. આઠમા ધોરણે છે. આપણે મોટે આપજો એટલે એના રૂમમાં જઈને એને દઈએ દે, એ આઈને હશે. હાલો, હવે બુક આમ છે, આજ ઊંચી કરો. આમ બુક રાખો, મને દેખાય એમ. કોને કોને મળી છે? સરસ. એ પાછળ મીરા, ઊંચી બુક કરો એટલે અમને ખબર પડે કોને મળી છે, કોણ બાકી રહી ગયું. બસ, એમ ઊંચી રાખો. એની ઉપર જો તમારું નામ લખીને આપજો. પછી આવજો.
હવે સ્ટુડન્ટ આ લેવાનું હોય અમને એમ કે
કરવા માટે, ભણવા માટે પ્રોત્સાહિત કરવાના છે. સરસ મજાનું લેસન બુકમાં લખો, એટલા માટે તમને બુક આપવામાં આવશે.
અય આમ કેવું
અને બુકમાં ખાસ તમારું નામ, ધોરણ અને હાલો, હવે કોઈ બાકી?
આલે.
મોટા ધોરણ લ્યો, તમારા રૂમમાં નહીં આપો.
એક ટીચર આ
હો, તમારા ધોરણમાં નહીં મૂકે બુક. કોઈ બાકી?
ઓલા આપણે જો બે ટીચરને આપજો, વાંધો નહીં.
હવે કોઈ બાકી નથી ને? કોઈ બાકી નથી ને રજા લઈ? હાલો, સરસ મજાની બુક આમ ઊંચી રાખો. કેટલા જણને આવી છે મારે જોવું છે. આમ ઉપર રાખો એટલે દેખાય અમને કેટલા જણને બુક મળી. સરસ મજાની બુક છે શેષની, કોઈને ગાડી વાળી, કોઈને ભારતના નકશા વાળી. સરસ સારા અક્ષરે આમાં લેસન કરજો.
કરજો.
મૂકી દો નીચે અને તાળી પડો. આપણો આભાર.
હાલો, એ ઘણી ઘણી તમે.
સરસ મજાની બુક ભણવા માટે બનાવીને આભાર વ્યક્ત કરો એટલે બધાને બુક મળશે.
બસ બસ, એટલે મૂકી દો, મૂકી દો.
હાલો, મૂકી દો.
હા, દેવા મળે એમ.
હાલો, આપો.
બુકમાં ખાસ નામ લખી નાખજો, તમારી બુક જાય.
હા, ભૂલાઈ ન
તમારું નામ, ધોરણ, વિષય એવું લખી નાખવાનું, એટલે બીજા સાથે બદલાય નહીં. ઊંચી કરો, લઈ જાઓ તમારી તમારા ધોરણમાં નહીં આપે હો.
હા, તમારા
હાલો, ઊંચી બુક કરો. કેટલા જણને મળે એ મારે જોવું છે. તમને મળેલી બુક આમ અધર રાખો એટલે ખ્યાલ આવી જાય કે કોને કોને મળી છે. સરસ બુક આપી છે. સારા અક્ષરે આમાં લેસન કરજો, તમારું નામ લખજો, નીચે મૂકી દો અને એકવાર જોરથી તાળી પડી દો. થોડી વાર, થોડી વાર નીચે બેસી જાઓ.
મસ્ત.
કરવા માટે આપવામાં આવે છે, તો આપણે એ બુકનો સદુપયોગ, ખોટા પન્ના નહીં ફાડીએ અને સારો ઉપયોગ કરશું, સારા અક્ષર કરશું. બરાબર છે? હાલો.
દેવડે.
હાલો, બુક મળી હોય એ પોતાની બુક ઊંચી કરો, આમ દેખાડો કેટલા જણને બુક મળી છે, ખ્યાલ આવે. બહુ એટલી બધી ઊંચી નહીં, આપણે બેઠા હોય માપસર ઊંચી રાખો એટલે બધાને હા, ફોટો પડી જાય અને ખ્યાલ આવી જાય કે બધાને બુક મળી ગઈ.
ફોટો પડી જાય.
સરસ, બુક નીચે મૂકીને કમળ બનાવી દો. આપણે આભાર વ્યક્ત કરીએ. સારા અક્ષરે આનો ભણવામાં ઉપયોગ કરીશું. તમને બેને મળે ને? તમારું આભાર વ્યક્ત કરવા માટે આપણે એનો કમળ બનાવીને સરસ મજાનો આભાર વ્યક્ત કરીએ, પછી આપણને બુક વિતરણ કરશે. મૂકી દો.
હાલો, વાંધો નહીં, એક એક દઈ જાઓ બધા.
હાલો બેનો, શરૂ કરો.
ઓલા આપણે ઘટે છે, ઓલા આપણે દઈ ગયો.
બાકી રહી ઓછી આગળ કરજો, ઢાંકી જશે હો.
બાકી નથી કોઈ?
હાલો, બાકી કોઈ તો આમ બુક ઓછી કરો એટલે ખ્યાલ આવે. નવી બુક કોને કોને મળી છે આમ સહેજ અમથી હાથમાં પકડો એટલે ખબર પડે કેટલા જણને બુક મળી છે. જે આપણા રૂમમાં નથી એને બીજા રૂમમાં મળી ગઈ હો. તમારી બેનપણી બીજે રૂમમાં ભણવા ગઈ છે તો એને બુક ત્યાં આપી મૂકી દો તો. સરસ મજાની બુક ઇનામ સ્વરૂપે આપવામાં આવે છે, તો આપણે એનો સારા શુભાશયથી ભણવામાં, સારા અક્ષરો કરવામાં અને ભણવામાં એનો ઉપયોગ કરશું.
હા, દેવા મળો.
આપો. હાલો, તમારું નામ, ધોરણ.
દઈ દે.
તારી બુક લઈ જાય.
દઈ દે એક.
અને
હારે રાખ, બધા ચોપડા થઈ જાય.
હોય ને.
ના.
ઘડીક બેસી જા, થોડીક વાર, થોડી વાર બેસી જા. હાલો, બાકી કોઈ?
હા, બાકી નહીં એમાં કોઈ?
નહીં, સામે ઓલા ઘણા વાગે નીચે. હાલો, હવે બુક ઊંચી કરો તો કેટલા જણને મળે એ ખબર પડી. સરસ, વિધિ નથી આપી તો ઊંચી કરો. જન્મદિવસ, જન્મદિવસ વાળાને. હાલો, સરસ, મૂકી દો નીચે અને સરસ મજાની તાળી પાડી આભાર. એના માટે આપણે કમળ બનાવીને આભાર વ્યક્ત કરીએ. હું શું વાત કરી દો. હા, સરસ મજાની બુક તમને હાલો આપવાની શરૂ કરો. મૂકી દો નીચે.
દેવા મળે.
આપી દો.
ઓછી છે. લો, 1થી 4.
એને એમ લગભગ ક્યાં આપી દીધી. રાખીને એક ફોટો પડાવી લ્યો સમો. હિરલબેન, આમ રાખો બુક છે થોડી. હા, અમને એમ થાય કે નથી મળે એવું લાગે.
જો ચોપડા દઈ દીધા હે અને વધેલા થોડાક છે. તમે 8 7 8 8 9 તો નથી, ફરી વખત ડબલ ડબલ ચોપડા દઈએ છે.
રિપીટ કરીએ છીએ. 6, 7 ને 8.
હા, 6 7 ને 8 ડબલ ડબલ ચોપડા દઈએ છે. એક ને બે બે ચોપડા. હા, બે દઈ દે.
ડબલ ડબલ દેવાના છે.
હા, વાંધો નહીં, ડબલ ડબલ દઈ દે તમે. હાલો, વિડીયો જોઈ લેજો, યુટ્યુબમાં આવે છે.
ચાલે બોલો.
હા, યુટ્યુબમાં વિડીયો જોઈ લેજો. બીજો હું નવો આવે તારે.
હા, યુટ્યુબમાં વિડીયો જોઈને જોઈ લેજો. હા.
હાલે હાલે. ડબલ ડબલ. ઓલે ઓલા બીજો દઈ દે.
કેટલા બાકી છે?
એક છે.
ના ના, લાવે જ છે હજી.
બસ, નિધિને આપ દઈએ બસ. બના. મામા દઈ દીધું, આવી ગયું. બરાબર. હાલો લે નિધિ, આપણે સોપડા બધા દઈ દીધા. હે,
થોડી વાર સમૂહ પગે આપણે વિતરણ કરીએ.
સોપડા બધા દઈ દીધા છે અને ફોટા પડાવી છે. બસ, thank you.
સાહેબ, અહીંયા બધા આવી ગયા ને? આવડા પેલા આપી ગયેલા છે ને.
હાલો, આપણે લઈ જતો. ઓલા ડેલા ઉભી રાખજે ઘરે, એક મિનિટ. બસ, ઉભી રાખો ઘડી, ઉભી રાખ.